આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર રાજપૂત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાજપૂત સમાજના દ્વારા જ પુરુષોત્તમ રૂપાલાના જે રાજપૂત સમાજની બહેનો દીકરીઓ વિશે નિવેદન બદલ તેઓની વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની બહેન દીકરીઓ વિશે કરેલા નિવેદનને પગલે જ Gujarat તેમજ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજપૂત સમાજમાં અગનજ્વાળા પ્રગટી રહી હોય તેવી એક માહિતી સામે આવી રહી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સભામાં રાજકોટની સીટ ઉપર બીજેપી પક્ષ દ્વારા પરસોત્તમ રૂપાલાઓને મેન્ડેટ આપવામાં આવેલું છે. તેઓને મેન્ડેટ મળતા માન તેઓએ એક જાહેર સભામાં એક પક્ષના માણસોને ખુશ કરવા માટે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ તે માટે તેઓએ નિવેદન આપેલું કે ક્ષત્રિય સમાજ દ્વારા મહારાજાઓ દ્વારા બેન અને બેટીનો વ્યવહાર કરવામાં આવેલો છે, જે શબ્દો દ્વારા ક્ષત્રિય સમાજની લાગણીઓને લાગણીઓ ઘવાયેલી છે તેને લઈને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ શબ્દો ઉપરથી તેઓની માનસિકતા છતી થાય છે, જેથી તેઓને સીટ જેથી તેઓની ઉમેદવારી રદ કરવા તેમજ તેઓને કાયમ માટે પક્ષમાંથી નિષ્પાદિત કરવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા આજરોજ આવેદન આપેલું છે.
માતાજી, લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાભાઈએ જે રાજપૂત ક્ષત્રિય સમાજની સામે અભદ્ર ટિપ્પણી કરી છે, એમને અંગ્રેજો સાથે રોટી બેટી વ્યવહાર એવો ભાષણમાં કીધું છે. તો આ રાજપૂત સમાજ એવો સમાજ છે કે આજે પુરુષોત્તમ રૂપાલાભાઈની બેન અને રોટી ક્ષત્રિય રાજપૂત સમાજના આભારના લીધે છે, નહીં તો પુરુષોત્તમભાઈ રૂપાલાનું જે નામ છે ને એ પણ આજે પુરુષોત્તમભાઈ રૂપાલા ના હોતું. એટલે આ જે રોટી બેટી વ્યવહારની વાત કરે છે ને એ એકદમ તદ્દન ખોટી છે અને ક્ષત્રિય સમાજ વખોડે છે. અને આ આંદોલન અમે આંતરરાષ્ટ્રીય આંદોલન બનાવીશું અને Gujarat માં જ નહીં પણ આની અસર બધી જ જગા પર અસર થશે. આમાં કંઈક ને કંઈક મોદી સાહેબનું પણ સમર્થન હોય એવું લાગે છે. એમની ટિકિટ હજુ રદ કરાઈ નથી અને એક પણ શબ્દ ઉચ્ચારવામાં નથી આવ્યો. ખરેખર રાજપૂત સમાજના લીધે જ આપણે હિન્દુ સનાતન ધર્મ બચ્યો છે એવું આ અમારું નહીં પણ દરેક અઢારે વર્ણનું એવું માનવું છે. એટલે અમારી અમારી એવી માંગણી છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. મારું નામ પ્રદીપસિંહ વાંસદિયા.
આજરોજ અમે રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે સામાજિક કાર્યક્રમમાં રાજપૂત સમાજને ઠેસ પહોંચે એવી જે ટિપ્પણી કરેલી, એના વિરોધની અંદર એનો વિરોધ પ્રદર્શિત કરવા માટે અમે એક આવેદનપત્ર આપવા માટે અહીંયા છોટાઉદેપુર ખાતે આવેલા છીએ.
સરકારી જાહેરનામું હોવાને કારણે અમે ખૂબ જ મર્યાદિત સંખ્યામાં સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એને પાલન કરી અને ખૂબ જ મર્યાદિત સંખ્યામાં આજરોજ અમે આવેદન આપેલું છે. અમારી સમાજની માંગ એટલી જ છે કે જે સામાજિક વે વૈમનસ્ય ફેલાવનારી આવી જે ટિપ્પણીઓ છે, એવા કોઈપણ પ્રકારના વ્યક્તિને જનપ્રતિનિધિત્વ અથવા લોકપ્રતિનિધિત્વની ચૂંટણીની અંદર ટિકિટ ન મળવી જોઈએ, જે દેશની અખંડિતતાને છે એ નુકસાન પહોંચનાર પહોંચાડનાર છે. એટલે અમારી અને અમારી સાથે અઢારે વરણ, આમ તો આખું Gujarat છે, એના તમામ સમાજો છે એ આ બાબતમાં અમને સીધો યા આડકતરી રીતે ટેકો કરેલો છે કે આવી વ્યક્તિઓને કોઈ કાળે ટિકિટ મળવી જોઈએ નહીં. પુષ્પરાજસિંહ ઝાલા.